સમગ્ર ગુજરાત હીટવેવની ઝપેટમાં આવ્યું છે, ત્યારે ગુજરાતના અનેક શહેરોમાં છેલ્લા ચાર દિવસથી લગાતાર ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગુજરાતમાં રાત્રિનું તાપમાન પણ ઊંચે નોંધાયું છે અને સમગ્ર રાજ્યમાં સૌથી વધુ ગરમ શહેર Surendranagar નોંધાયું છે. જિલ્લાનું તાપમાન છેતાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે, જેને લઈને જિલ્લાવાસીઓએ સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
Surendranagar જિલ્લાનું તાપમાન સતત ચોથા દિવસે પણ સૌથી વધુ ગુજરાત રાજ્યનું નોંધાયું છે. આજે પણ Surendranagar જિલ્લાનું તાપમાન છે તે પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચી ગયું છે. ત્યારે આપણી સાથે Surendranagar ડિઝાસ્ટર મેનેજમેન્ટના મુખ્ય અધિકારી છે, તેમની સાથે વાત કરશું. આજે પણ સતત ચોથા દિવસે Surendranagarનું તાપમાન હાઈ લેવલનું છે, શું કહેશો?
હા, Surendranagar જિલ્લો ગુજરાતનો હોટ જિલ્લા તરીકે પ્રસિદ્ધ થઈ રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી પિસ્તાલીસ પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી થઈ રહ્યું છે અને હજી પણ હવામાન વિભાગ એવું કહે છે કે ચોવીસ તારીખ સુધી Surendranagar જિલ્લો આવી જ રીતે ઓરેન્જ એલર્ટમાં રહેશે.
ખાસ કરીને બપોરના સમયે પ્રશાસન વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં પાણીના ટેન્કર રોડ ઉપર છાંટવામાં આવી રહ્યા છે અને આપણી તરફથી શું અન્ય વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
હા, પાણીથી થોડું ટેમ્પરેચર લો થાય છે. આપણે જોવા મળે છે કે આ જ્યારે બારે તડકાના અને ઘરની અંદર રહીએ છીએ ત્યારે આપણા શરીરનું ટેમ્પરેચર મેન્ટેન થઈ થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને બે થી ત્રણ ડિગ્રી છાંયડામાં તમે હો તો ટેમ્પરેચર ઓછું હોય છે. ખાસ વેકેશનનો માહોલ છે, માણસો બારે શોપિંગ કરવા માટે નીકળતા હોય છે, ત્યારે ખાસ બપોરના સમયે ટાળવું. તેમ છતાં પણ જવાનું થતું હોય તો આપણું શરીરને પ્રોટેક્શન સાથે નીકળવું, જેમ કે ચશ્મા, ટોપી, છત્રી, છાંયડો, પાણીની બોટલ, લીંબુ શરબત, વરિયાળીના શરબત, ઘરગથ્થુ જે કોઈ શરબત મળતા હોય છે એ પીવાનો આગ્રહ રાખશો. દર અડધી કલાકે પાણી ને શરીરને હીટવેવમાં જોતું હોય છે.
ખાસ કરી ગ્લોબલ વોર્મિંગની અસરના પગલે Surendranagar જિલ્લાનું તાપમાન છે સતત ચોથા દિવસે પણ પિસ્તાલીસ ડિગ્રીને પહાડ પહોંચી ચૂક્યું છે. લોકો ત્રાહિમામ થઈ ગયા છે ગરમીથી. ત્યારે Surendranagar આરોગ્ય વિભાગ દ્વારા પણ Surendranagarની જે મહાત્મા ગાંધી હોસ્પિટલ આવેલી છે, જેમાં સનસ્ટ્રોકના જે બનાવો બનતા હોય છે તેવા દર્દીને સારવાર માટેની અલગ ટીમો પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. પ્રશાસન વિભાગ પણ હવે લોકોને અપીલ કરી રહ્યું છે કે લોકો ઘરમાં રહે, સુરક્ષિત રહે અને કામ સિવાય Surendranagar શહેરી વિસ્તારમાં બહાર ન નીકળે. Fazal Chauhan, G S T V news, Surendranagar.